રહી છે. તો આપણે એ જો ખરેખર નગરપાલિકા હતી ત્યારે શું કન્ડિશન હતી અને આવનાર સમયમાં મહાનગરપાલિકા બનશે તો શું કન્ડિશન બદલશે. આજે હું વાત્સલ્ય સમાચારમાં ધવલ ત્રિવેદી સાથે પરેશ પારિયા આજે છત્રીસ ડિગ્રી તાપમાનની અંદર આજે રોડ ઉપર છું. હું અત્યારે હાલમાં સ્ટેશન રોડ ઉપર આવેલો છું અને અહીંયા આપ અચરજ પામશો કે મોરબી નગરપાલિકા દ્વારા પોતાના કરેલા રોડોના કામમાં એન્જિનિયરો અને પોતાની શાખને કેવી દાવ પર લગાવી છે. મારા મિત્ર ધવલને કહીશ કે એક પહેલે બતાવે કે અહીંયા આપ જોઈ શકો છો ડામર રોડ છે, એની બાજુમાં જ આપ જોઈ શકો છો કે પેવર બ્લોકનો રોડ છે અને તેનીથી આગળ થોડીક જ એટલે સીસી રોડ. માત્ર વીસ ફૂટની અંદર ત્રિવેણી સંગમની જેમ ત્રિવેણી ત્રણ પ્રકારના રોડો બનાવવામાં આવ્યા છે અને તમામ રોડોમાં પાછા ખાડા તો છે છે ને છે જ. આ મોરબી નગરપાલિકા કરેલા એ કામો છે. હવે આપણે વિચારીએ કે ભાઈ નગરપાલિકા કરેલા કામોમાં કોઈ એમ કહે કે ભ્રષ્ટાચાર નથી થતો તો એ સ્વીકાર્ય જ નથી, કારણ કે નગરપાલિકા અને ભ્રષ્ટાચારને ઓલે કેમ કે ચોલી દામન જેવો ખેલ છે. જો ભ્રષ્ટાચાર ન હોય તો નગરપાલિકાની અંદર એક પણ કામ પ્રજાના થાય નહીં, કારણ કે અત્યાર સુધી નેતાઓએ ફક્ત ને ફક્ત પ્રજાને લૂંટવા માટે પ્રજાના કામ કર્યા છે. તો આજે આપણે સ્ટેશન રોડની મુલાકાત લેશું. ઘણી બધી જગ્યાએ સ્ટેશન રોડ ઉપર આપણને ફરિયાદો મળી છે. આપ જોઈ શકો છો કે સ્ટેશન રોડ એવો રોડ છે કે મોરબી જૂના બસ સ્ટેશનથી પાસ થતી, બરાબર છે, તમામ બસોથી માંડીને બહારની બસો, જેમ કે અમારી સામે છે રાજકોટ મુન્દ્રા, કે આપણે મોરબીની શાખ જેવી હોય એવી રોડને લઈને જતા હોય છે લોકો. અહીંયા આપણે પેલા બાજુમાં અમુક મિત્ર છે એમની સાથે ચર્ચા કરીએ કે અહીંના રોડો વિશે એમનું શું કહેવું છે. આપનું નામ પહેલાં કહેશો?
આપણું નામ આરીફભાઈ કુરેશી.
હરીફભાઈ, આ રોડ અમે અત્યારે હાલ દર્શક મિત્રોને બતાવ્યો, ડામર રોડ, પેવર બ્લોક ને સિમેન્ટ રોડ, તો આ કઈ પ્રકારની નગરપાલિકાની કામગીરી આપ સમજો છો?
કામગીરીમાં સાહેબ એવું છે કે આપણે વર્ષોથી આમને રોલેશન હાલે છે અને દર ચોમાસામાં પાણી ભરાય છે, હાલતા ખાડા ખબડા થઈ જાય છે અને ખાડા ખબડા આવીને ભરી જાય, ટાપા ટેકા કરીને વયા જવાની વાત છે, બાકી બધું રોલમ સોલમ હાલે.
હવે મહાનગરપાલિકા થવાની વાત આવી રહી છે, તો મોરબી નગરપાલિકાના કામથી પહેલાં તમે સંતુષ્ટ હતા?
સંતોષમાં તો એવું છે સાહેબ, આ નગરપાલિકા છે, આમાં માણસ કામ કરીને આવીને વયા જાય એટલે તમને એટલી વાર સારું લાગે, પછી વળી બે બે મહિના થાય એટલે વળી ખાડા હોય એટલે એ નહીં.
મહાનગરપાલિકા થતાં કંઈ બદલાવ લાગશે એવું લાગે છે?
એ તો હવે કર્મચારીઓ ઉપર ખ્યાલ આવે કે સારું બધા માટે સારું વિચારે અને સારા કામ કરે અને રોડ એકદમ સરસ કરે તો સારું કહેવાય.
મોરબીવાસીઓને કહેવું એવું છે કે ભાઈ ખરેખર કર્મચારીઓની અંદર દાનત સારી હોવી જોઈએ, કોન્ટ્રાક્ટરોમાં પણ મોરબીને શાખ ઉપજે એવી દાનત હોવી જોઈએ. આપ જોઈ શકો છો આ સ્ટેશન રોડ એવો રોડ છે કે મોરબીથી બહાર જતી તમામ બસો આ રોડ પરથી પસાર થઈ રહી છે અને આપણી મોરબીની ઇમેજને એક દર્શન કરી રહ્યું એવું લાગી રહ્યું છે. આ સ્ટેશન રોડ છે. સ્ટેશન રોડની ઘણા વર્ષોથી સમસ્યા છે કે રેગ્યુલર ઉભરાતી ગટરના પાણીઓ, તમામ મુખ્ય રોડ છે એ બિસ્માર હાલતની અંદર ઘણા સમયથી છે. મારા મિત્ર ધવલને કહીશ કે બતાવશે આ શેરીનું નાકું. આપ જોઈ શકો છો કે ત્યાં ઉભરાતી ગટરના અત્યારે પણ પાણી ભરેલા જ છે. આ મુખ્ય રોડ ઉપર આપ ખાડા જોઈ શકો છો કે ચોમાસું હવે વરસાદ આવવાની પૂરી શક્યતા છે, તો આમાં વરસાદના સમયે ભરેલા પાણીની અંદર કઈ રીતે લોકો ચાલશે એ એક વિચારવા જેવી વાત છે. થોડા સમયમાં જ અહીંયા કપચી નાખવામાં આવ્યું હોય એવું દેખાઈ રહ્યું છે. આપ જોઈ શકો છો કે રોડની હાલત શું છે. આ રોડની હાલત દિન પ્રતિદિન ખરાબ થતી જાય છે, તેમ છતાં તંત્ર ઊંઘમાં છે. આપણે એમ હતું કે નેતાઓ કામ કરશે, અત્યારે મોરબીના અધિકારીઓ પણ સૂતા હોય એવું લાગી રહ્યું છે, કારણ કે ચોમાસું ઉપર છે. ચોમાસું ગમે ત્યારે વરસાદ આવવાની પૂરી શક્યતાઓ છે. ત્યારે હાલની પરિસ્થિતિ જોતા આપ જોઈ શકો છો કે ઉભરાતી ગટરોથી મોરબી શહેરની હાલત શું છે. આ રેલવે સ્ટેશનનો મુખ્ય માર્ગ કહેવાય, જોઈએ તો નવલખી રોડ પર કહી શકો અને સ્ટેશન રોડ પર કહી શકો. અહીંયા સફાઈનો સંપૂર્ણ અભાવ છે. આજે નગરપાલિકા સ્વચ્છતા વીક ઉજવણી કરી રહ્યું છે, ઠેર ઠેર જઈ અને સફાઈ કરી રહ્યા હોવાના ટ્વિટર ઉપર દાવાઓ કરવામાં આવે છે કે નગરપાલિકા અહીંયા સફાઈ કરી રહી છે. ત્યારે આપ દેખી શકો છો કે સ્વચ્છતા અભિયાન નામે આ ઉભરાતી ગટરો સિવાય કશું જ દેખાતું નથી. ગટરોની અંદર કચરા, પોલિથીન, આ એક પોલિથીન આપ જોઈ શકો છો કે જે તમામ પોલિથીન બેન થયેલા છે. મતલબ કે સરકારશ્રી દ્વારા બેન થયેલા પોલિથીન ખુલ્લે આમ છે, એટલે કે સરકારનો કે નગરપાલિકા તંત્રનો ગેરકાયદેસર વેચાતા પોલિથીન ઉપર કોઈ કંટ્રોલ નથી. આની સામે સાથે કોર્નર ઉપર છે, ઘણા સમયથી આપ જોઈએ છે આ મુસીબત પણ લોકો તકલીફ વેઠતા રહ્યા છે. અહીંથી આપ જોવો છો નિશાન ડામર રોડની પૂરો થતાં પાછો પેવર બ્લોક ચાલુ થયો છે અને અહીંયા ચિત્રકૂટ સોસાય ચિત્રકૂટ ટોકીઝ રોડ કહેવામાં આવે છે. આ રોડની હાલત અંદાજે પાંચ વર્ષથી સાત વર્ષ ઉપર થઈ આ જ હાલતમાં છે. ઉભરાતા ગટરના પાણીઓ અહીંથી પસાર થતા હોય છે અને અહીંયા આગળ નવો રોડ બનાવવા છતાં આ ભાગની અંદર રોડ પણ બનાવવામાં આવ્યો નહોતો, એમને એ જ કન્ડિશનમાં રોડને મૂકી દેવામાં આવ્યો હતો. બરાબર છે.
અને લોકોને અવર જવર કરવામાં તકલીફ પડતા જે ગમે તે રીતે ટ્રેક્ટરો રો મટીરિયલ નાખીને રોડને બૂરી દેવામાં આવ્યો છે. અહીંયાથી પાછો પેવર બ્લોક રોડ શરૂ થઈ છે. આ ડામર રોડ સદંતર તૂટેલો છે, બરાબર છે. આપણે વાત કરીએ તો આજુબાજુમાં કોઈ મિત્રો સાથે વાત કરી શકીએ તો આપણે વાત કરીએ. આપનું નામ જણાવશો?
હરેશભાઈ રતિલાલ કારિયા.
મોરબી નગરપાલિકાના ખરેખર કામગીરીથી આપ કેટલા ખુશ છો? પહેલાં તો
કામગીરીથી બિલકુલ ખુશ નથી. નગરપાલિકાના હદમાં મોરબી સ્ટેશન રોડ, પછી Mahendrapara main road, Nehru gate ચોક, નહેરુ ગેટની અંદર બધા રસ્તા તૂટેલા છે. રામ ચોકથી માંડી અને વિજય ચોકી સુધીનો રસ્તોમાં ખાડા ખૂબ છે. આ રસ્તા ચોમાસું પહેલાં આના બાર મહિનાથી આના હાલતમાં છે. લોકોને વાહન ચલાવવામાં ભયંકર મુસીબત પડે છે. સ્ટેશન રોડ ઉપર મોરબીના લગભગ સો એક ગામડાનો અહીંયા ખરીદી છે, પ્લસ gujarat, ઉત્તર gujarat, દક્ષિણ gujarat અને મોરબીના લગભગ સિત્તેર એંસી ગામડાનો આ જ રોડ ઉપરથી વાહન આવે છે. ભયંકર આખો રોડ તૂટી ગયેલો છે, જેને ધૂળ ઉડે છે, ડમરી ઉડે છે અને ચોમાસાની અંદર વરસાદ પડે, પાણી ભરાય ત્યારે તો ખબર નથી પડતી રોડ કેટલો છે, ક્યાંથી જવાય. એકબીજા વાહનોવાળા રસ્તો તારવવા માટે ઘણી બધી કોશિશ કરે અને ઉપરાંત વરસાદના પાણી ભેગું ગટરનું પાણી ભળી જાય છે, એટલે લોકોને ચાલવામાં એટલી બધી તકલીફ પડે છે કે ન પૂછો વાત. આ હાલત ખૂબ જ મોરબીની જુઓ તો ગંભીર કહેવાય. આવી જ હાલત મોરબી નહેરુ ગેટ ચોકમાં છે, ત્યાં પણ ગટરના પાણી આટલા જ ઉભરાય છે. નહેરુ ગેટની અંદર નહેરુ ગેટની અંદરના ભાગમાં જે બજાર છે ત્યાં ખૂબ પાણી ભરાય છે, રસ્તો આખો તૂટી ગયો છે, કોઈ રોડ જેવું કંઈ વસ્તુ જ નથી અને ગટરના પાણી ખૂબ ઉભરાય છે. ચોમાસાની અંદર ગટરના પાણી, ગટર બિલકુલ ચોકઅપ હોવાથી ગટરના પાણીની સાથે વરસાદના પાણીની સાથે ગટરના પાણી ભળી જાય એટલે ટોટલ ગટરનું પાણી થઈ જાય છે. આવી હાલતની અંદર પોતાના વાહનો ચલાવી ચાલીને જતા રાહદારીઓ, ગામડેથી આવતા રાહદારીઓ પોતાના કપડાં ખરાબ થાય છે અને વાહનોને એકબીજા વાહનો અથડાવાની ઓલા હિસાબે ખૂબ જ કજિયાના ઘર થાય છે. આવી પરિસ્થિતિ છે. આ બાબતમાં મોરબી નગરપાલિકાના ચીફ ઓફિસર, મોરબી નગરપાલિકાના વહીવટદાર તથા માનનીય શ્રી કલેક્ટર સાહેબ તથા ધારાસભ્યશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે આવા રસ્તાના રિપેરિંગ તાત્કાલિક કરો. જે મોરબીની અંદર પ્રી મોન્સૂન કાર્ય કામગીરી હોય છે એમાં આ કામગીરીને ઉમેરો અને રસ્તા તાબડતોબ રસ્તા રિપેર કરાવો એવી અમારી ખૂબ જ દર્દભરી અપીલ છે.
હવે જેમ લોકો માની રહ્યા છે કે ભાઈ મન હોય તો માળવે જવાય, એમ નેતાગીરીની અંદર કોઈ વિઝન નથી, વિકાસ કરવો તો કઈ તરફ કરવો એનું કોઈ વિઝન નથી. ત્યારે હવે તો પરિસ્થિતિ એ આવી ગઈ છે, આજે નગરપાલિકાની અંદર વહીવટદાર શાસન છે, તો વહીવટદાર શાસનની અંદર ચીફ ઓફિસર કે વહીવટદારને પણ કોઈ વિઝન ના હોય એવું એક દર્શાવે છે. તમે એવું માનશો ખરા કે જેમ મોરબીના નેતાઓ છે એને જેમ આગળનું ભવિષ્યનું વિચાર્યા વગર મોરબીનું વિચારતા નથી, એમ અત્યારના અધિકારીઓ વિશે આપ શું કહેવો છો?
અધિકારીઓની પાસે ખુલ્લો ઓફર જ હોય છે. આ પોતે ખૂબ સ્થળ ઉપર જઈને જાત નિરીક્ષણ કરી અને કામનો આવા કામો તાત્કાલિક કરી શકે છે એવું મારું માનવું છે. અને મારું એવું વિનંતી છે કે આવા રોડની તાબડતોબ મુલાકાત લઈ અને આ રસ્તાનું રિપેરિંગ વહેલામાં વહેલી તકે ચોમાસા પહેલાં હાથ ધરે એવી અમારી નમ્ર વિનંતી છે.
આપ જોઈ શકો છો કે નેતાઓમાં ઈચ્છાશક્તિનો તો અભાવ છે જ, પણ હાલ અધિકારીઓની વાત કરીએ તો અધિકારીઓમાં પણ ઈચ્છાશક્તિનો અભાવ દેખાઈ રહ્યો છે. મોરબીના મોટા ભાગના રોડો જે થોડા સમય પહેલાં જ્યારે નગરપાલિકાની અંદર બીજેપીનું શાસન હતું, જ્યારે બાવન તમામ સદસ્ય મોરબી નગરપાલિકાના હતા, ત્યારે મોટા ભાગના રોડો બન્યા પછી ઓછામાં ઓછા બેથી ત્રણ મહિનાની અંદર તૂટી ગયા હતા. બરાબર છે. આપણી પાસે એક રાહદારી બાઇક લઈને જાય છે, એમના સાથે પણ વાત કરીએ કે ભાઈ મોરબી નગરપાલિકાના મોટા ભાગના રોડોની જે હાલત છે એના વિશે તમે શું કહેશો?
મોરબીમાં રણછોડનગરમાં ચાલીસ વર્ષથી રોડ નથી બન્યો. ચાલીસ વર્ષ આટલો આટલો પાણી વરસાદમાં થાય છે, મોટરસાઇકલ ડૂબી જાય છે. રણછોડનગરની પરિસ્થિતિ અત્યારે પીવાનું પાણી નથી આવતું રણછોડનગરની અંદર. આખા રણછોડમાં, એક નહીં આખા રણછોડમાં મકાન એવું થાય બારસો તેરસો ખોયડા આવે, એકાદો નથી. અને ચૂંટણી આવે ત્યારે હળી કાઢીને આવે, અમને આમ કરે આમ કરે, આલિયા બાલિયા દઈને પછી વ્યા જાય. રણછોડનગર બે
અચ્છા, રણછોડનગરની વાત કરીએ તો રણછોડનગરમાં મને ખ્યાલ છે ત્યાં લગી તંત્ર દ્વારા ઘડીક પંચાયતમાં નાખવામાં આવે છે અને ઘડીક નગરપાલિકામાં નાખવામાં આવે છે, એની જાણ તમને કેટલી?
એક કાગીરો કઢાવ્યો તો કે પંચાયત વાળા એમ કે તમે નગરપાલિકા, નગરપાલિકા એમ કે પંચાયતમાં આવે, એટલે કોઈ કામ સુવિધા થતી જ નથી રણછોડનગરમાં. એક કોઈ પણ એક પણ કે આપણે એમ અમરેલીમાં ગયો, અમરેલી એમ કહે તમે અહીંયા જાઓ નગરપાલિકા, નગરપાલિકા અમરેલીમાં મોકલે, એટલે ધક્કા ધુક્કી જ ખાવડે, બીજો કંઈ થાય નહીં.
આપણે જોઈએ પરિસ્થિતિ કેવી છે કે ઠેર ઠેર લોકો પરેશાન છે, પરંતુ સાંભળવાવાળા તંત્રની અંદર કોઈ નથી. લોકો ત્રાહી ત્રાહિમામ થઈ ગયા છે નગરપાલિકાના વહીવટથી. જ્યારે નગરપાલિકા તંત્ર કે અધિકારી કોઈ પણને મોરબીની કોઈ પડી જ ન હોય તેવી હાલત છે. હાલની અંદર નગરપાલિકાનું શાસન સૌ કોઈ જાણે જ છે કે બાવન બાવન સભ્યોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે સરકારશ્રી દ્વારા, કારણ કે નગરપાલિકા શાસનની અંદર ગેરવહીવટીના કારણે અને પોતાની મનસુફી અને પોતાના નિર્ણયોના કારણે ઝૂલતા પુલ જેવી ગંભીર દુર્ઘટના બની હતી. આપ શું કહેશો, ઝૂલતા પુલ દુર્ઘટના બની હતી એ સંદર્ભે આપનું કોઈ મંતવ્ય ખરું?
ઝુલતા પુલ દુર્ઘટનામાં મારા માનવા પ્રમાણે જે લાંબા સમયનો પુલ હતો અને વચ્ચે થોડો ટાઈમ બંધ પણ કરી દેવામાં આવ્યો હતો, જે પુલ રિપેરિંગની જોવાની, ફરી વખત ચાલુ કરવાની આ તમામ જવાબદારીઓ નગરપાલિકાની હોઈ શકે. અને આ કાંઈ નગરપાલિકાએ કોઈ જોયું નહીં અને એમનામ કોઈ કંટ્રોલ વગર પુલ ચાલુ કરી દીધો, જેના હિસાબે ભયંકર કરુણાતીતા જે રચાય તે ખરેખર એકદમ દુઃખદ દુઃખદ ઘટના છે. આ સિવાય મોરબીની અંદર જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગલા અને ગટર ઉભરાવાનું પ્રદૂષણ તો એમ જ છે. મોરબીના દરેક રોડ ઉપર ગટર ઉભરાય છે, જે રાહદારીઓને ખૂબ જ મુસીબત પડે છે. મોરબીમાં લુહાણાપરા ત્રણ નંબરમાં જે કાયમ કચરાનો ઢગલો છે એનું પણ લાંબા સમય થયા કેટલી વખત પ્રમુખો અને ચીફ ઓફિસરો, ધારાસભ્યશ્રીઓ બધાએ મુલાકાત લીધી, પણ એનું કાંઈ કાયમી સોલ્યુશન થતું જ નથી. તો આ આપ અધિકારીઓ સાહેબ અત્યારે ચાર્જમાં છો, તો આપ રૂબરૂ મુલાકાત લઈ અને વહેલી તકે આનો ઉકેલ આવે એવું કરો.
આપણી સાથે સ્ટેશન રોડના એક દુકાનદાર જોડાણા છે, એમને પણ પૂછીએ કે આ રોડની હાલત ક્યારથી આપ જોવો છો?
ત્રણ વર્ષથી સાહેબ આ રોડની હાલત જોઈએ છીએ અમે, ને અત્યારે તો એવી પોઝિશન થઈ ગઈ છે કે બસો અને મોટા વાહનો અહીંથી નીકળે એટલે જે પથ્થરીઓ પાણા નાખેલા છે સીધા ટાયરમાંથી છટકીને સીધી દુકાનોમાં આવે છે અને નુકસાન કરે છે. અત્યારે અત્યારે હાલમાં જ હજી બે દિવસ પહેલાં એપોલો ટાયર છે શોપ મારી, બરોબર, ત્યાં પાણો ઉડીને આખો દરવાજા કાચ તોડી નાખેલો છે.
તો ખરેખર તમે શું માંગણી કરો છો નગરપાલિકા?
અમે દસ વાર અરજી કરી આવ્યા છીએ, રૂબરૂ જઈ આવ્યા છીએ, ધારાસભ્ય પાસે જઈ આવ્યા છીએ, બરોબર. એ એમ કે છે રોડ પાસ થઈ ગયો છે, ચાલુ થઈ જશે, પણ હજી વર્ષ દિવસથી થયો નથી રોડ ચાલુ.